ભરૂચમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે કિન્નર સમાજના લોકોએ પણ ચૂંટણી અધિકારીને આશ્વાસન આપી મતદાર જાગૃતિ શરૂ કરી રહ્યા છે.
જય ભારત, જય હિન્દ, જય માતાજી. હું ભરૂચથી નાયક કોકિલા કુંવર, રમીલા કુંવર, ઈજડાના અખાડામાંથી બોલું છું અને હું વેજલપુર બંબાખાના રહું છું. આજે અમે કિન્નર સમાજ આ લોકશાહીનો જે પર્વ આવ્યો છે એ પર્વને ઉજવવા માટે જો અમે ગુજરાતના તેમજ ભરૂચ જિલ્લાના કિન્નર સમાજ આટલા ઉત્સુક છીએ, તો ભરૂચ જિલ્લાના દરેક વ્યક્તિને, દરેક બહેનો, ભાઈઓ, વડીલો ને મારી એક જ નમ્ર વિનંતી છે કે તમે બી તમારું કિંમતી ને પવિત્ર વોટ આ લોકશાહીના પર્વમાં જરૂરથી આપજો અને અપાવજો. અને મને એક જ આશા છે કે આ લોકશાહીના પર્વની અંદર ભરૂચ જિલ્લાનું 100એ 100% વોટિંગ થવું જોઈએ.
ભરૂચ જિલ્લા કલેક્ટરના સભાખંડમાં ભરૂચ લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, મતદારો જાગૃત થાય અને સૌથી વધુ મતદાન કરવામાં આવે તે માટે ભરૂચ જિલ્લામાં મતદાર જાગૃતિ ડોર ટુ ડોર કરવામાં આવે તે માટેના તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં વસતા કિન્નર સમાજના લોકોએ પણ ડોર ટુ ડોર લોકોના ઘર સુધી પહોંચી બે હાથ જોડી મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી હતી અને અંતે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીમાં તમામ કિન્નર સમાજના લોકો સાથે જિલ્લા ચૂંટણી અધિકારીએ પણ મતદાર જાગૃતિ અંગે બેઠક યોજી હતી.
કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે.
અને લોકો વધુમાં વધુ મતદાન કરી શકે અને આ પર્વને મહાપર્વ તરીકે મનાવવામાં આવે તેવા પ્રયાસો સાથે ભરૂચ જિલ્લામાં વસતા કિન્નર સમાજના કોકિલાબા કુંવરે પણ મતદારોને અપીલ કરી છે કે પરિવાર અને કુટુંબ સાથે ભેગા મળી મતદાન મથક ઉપર જાઓ અને મતદાન કરો. મત આપણો અધિકાર છે અને લોકશાહીના મહાપર્વને નવા વર્ષ તરીકે મનાવવા માટેની અપીલ કોકિલાબા કુંવરે કરી દીધી છે.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. હું ભરૂચથી નાયક કોકિલા કુંવર, રમીલા કુંવર નાયક બોલું છું અને આજે જે આપણા દેશમાં આ લોકશાહીનું પર્વ આવ્યું છે, એ લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી સારી રીતે ઉજવીએ કે જેવો કે આપણો કોઈ તહેવાર હોય કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ યાત્રાધામ ઉપર આપણે ગયા હોય ને આપણું આખું કુટુંબ કેવી રીતે સાથે હોય, એવી જ રીતે આ લોકશાહીના પર્વને બી આપણે સાથે મળીને દરેકે ઉજવવાનો છે. અને આ લોકશાહી પર્વને જે આપણા ભરૂચના જિલ્લા સુરક્ષા સાહેબ અધિકારી સાહેબ જે સુમેરા સાહેબની આશા છે કે ભરૂચ જિલ્લામાં સૌથી વધારેમાં વધારે વોટિંગ થાય આખા ગુજરાતની અંદર. તો મારી બી ભરૂચની જાહેર જનતાને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મારા ભરૂચ જિલ્લામાં આખા કુટુંબે કુટુંબ એક સંગાથે જઈને દરેક પોતાના વોટનો અધિકાર ઉપયોગ કરે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વોટિંગ થાય, બસ એ જ અપેક્ષા રાખું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.